મારા દર્શનમાં એવા તલ્લીન છે એટલે આ ત્રણ રસ્તે પાર કર્યા અને બધા લંકાના પ્રદેશમાં પ્રવેશ કર્યો.
મિત્રો, આજે મોરારી બાપુની રામકથા જે નારાયણ સરોવરમાં છે એનો આજે છેલ્લો દિવસ છે. તો આપણે થોડી વાર કથાનું શ્રવણ કરીએ, હું ને તમે ધન્ય બનીએ.
ત્રણ કૂટ છે લંકામાં, ત્રણ શિખર છે. એક શિખર ઉપર લંકા વસે છે, એક શિખર ઉપર રાવણનું મનોરંજન રંગશાળા,
તો ચાલો આપણે રામકથા સાંભળીએ.
જ્યાં નૃત્ય રાસ આ બધું થયા કરે,
પબ્લિક આજે કમસે કમ વીસેક હજારની હશે.
અને ત્રીજું શિખર ત્રિકૂટ છે લંકા.
જબરદસ્ત. જય હો, જય હો.
ત્રીજું શિખર ખાલી. રાવણને ખબર છે કે કોઈક મહેમાન આવશે, એના ઉતારા માટે ત્રીજું શિખર ખાલી. મારા રામે ત્યાં ઉતારો લીધો. સાંજ પડી. રાવણ મનોરંજન પ્રાપ્ત કરવા માટે પોતાની નૃત્યશાળામાં આવ્યો છે, અખાડામાં આવ્યો છે, અને ગંધર્વો, કિન્નરો, અપ્સરાઓ સ્વર્ગમાંથી ઉતર્યા છે અને મનોરંજન શરૂ કર્યું. સોનાની હિલોળા ખાટે મંદોદરીને રાવણ ઝૂલે છે, એને મહેફિલ જામે છે.
હા ભાઈ, અંગત જીરો છૂટો જાય હો.
વાહ વાહ. હા, રામાયણનો પ્રસંગ તો એના જેવો કોઈ નથી.
બાપુ બાપુ,
મેખાના
જ્ઞાનદાન રામાયણ એક એવી છે કે તમે રોજ રોજ સાંભળો તો કંટાળો ના આવે ભાઈ. જય હો.
નારાયણ સ્વામી નું ભજન, મોરારી બાપુની રામાયણ.
પબ્લિક તો ભાઈ ઓ બાજુ છે બધી, અમારે વીડિયો નથી આવતી.
અહીંયા આવો, અહીંયા અહીંયા આવો.
વાહ બાપુ વાહ.
વાહ બાપુ.
વાહ બાપુ વાહ.
शाम के वक्त बैठने के लिए, शाम के वक्त बैठने के लिए सबसे अच्छी जगह है मैं
વાહ વાહ, એ રે બનાય રે
सबसे अच्छी जगह है मैं
રામાયણ નું મહાત્મ. જય
જય માતાજી.
જય.
મિત્રો, પ્રજા તો બધી ઓ બાજુ જ બેઠેલી છે હો ભાઈ. આ તો અમે અહીંયા ઊભીને
તો કરીએ ઉઠીને લેવરો થોડો
નહીં લેવા દે, બસ કોઈ વિરોધ કરે, થોડો ખરાબ લાગો કે છે ઢળ્યો દીકા વીડિયો.
ઠીક આવે જાય રે બેઠો એ બધું આમાં મોરારી બાપુ આવે જાય રે.
બાઈ ભાઈ બેઠી ને એવો આપણને કેમેરો નથી, ઝૂમ થાય એવો ને ઝૂમ,
हमसे
અને અવાજ રેકોર્ડ થાય.
खफा है मैं
વાહ બાપુ વાહ, વાહ મોરારીદાસ હરિયાણી વાહ. કથા મેં બસ પૂરો થઈ ગયો.
खत है शायद किसी शराबी का, खत है शायद किसी शराबी का,
પોથીને નમન
खत के ऊपर
જ્ઞાનભાઈ ઈયા કરો, પોથીને નમન,
હે
પોથીને નમન, વ્યાસપીઠ.
હા, અચ્છા, વ્યાસપીઠને નમન. બિલકુલ, આપણને અંદર જવાનો મોકો નથી મળતો ને વ્યાસપીઠને નમન કરવો પડે. બહુ પવિત્ર.
किस्मत से मिला हूं मैं खाना, ऐसा कोई शेर है। ભગવાને બાણ છોડી દીધું, મહારસ ભંગ થયો. રાવણના મુકુટ નીચે પડ્યા, મંદોદરીના એરિંગ તૂટી નીચે પડ્યા. પ્રભુએ પોતાના પેલું બતાવ્યું. સવાર પડી છે, બધા ચિંતિત છે કે શું થશે.
નમો ફલાક્ષ
ભગવાન રામે હજી એક અવસર આપવા માટે અંગદને સંધિનો પ્રસ્તાવ લઈને લંકામાં મોકલ્યા છે.
વિભીષણ કા કરનાર ઉધાર. નમો હરિવંશ ઉજાલણ હાર.
રાજદૂતના રૂપમાં અંગદ ભગવાનની રામની સભામાં આવ્યા કે હજી પણ
નમો હરિવંશ ઉજાલણ હાર. દશાનન દલ પૂરી દહનાર.
વાહ વાહ.
જાનકીજીને આપી દો તો પ્રભુ યુદ્ધ ઈચ્છતા નથી.
સંકટ મોચન બિરદ તે શોભિત પરમ સુજાન. પ્રિય સેવક સિયા રામ કે નમો વીર હનુમાન.
યુદ્ધ કોઈ પણ રીતે સારું.
નમો વીર હનુમાન, જય હો જય હો.
આ યુદ્ધ શબ્દ જ મને બહુ ફાવતો નથી. શાસ્ત્રોમાં પણ
હનુમાનજીનો પાત્ર તો ભાઈ અજર અમર, એના જેવો કોઈ થાય નહીં બાપા.
લોકો ધર્મયુદ્ધ શબ્દ વાપરે, ધર્મયુદ્ધ પણ સારું નથી. યુદ્ધ યુદ્ધ જ બરાબર નથી. પણ બાજરો વાવીએ અને ખોટું ઘાસ ઉગે તો નિંદામણ કરવું પડે, જેથી કરીને બાજરો વિકસે. એટલા માટે પરમાત્માએ તત્વએ અવતાર લઈને આ વિનાશાય છે દુષ્કૃતામ આ કર્યું. રાવણને ઘણું કહ્યું, રાવણ માન્યું નહીં, સંધિ નિષ્ફળ ગઈ. અંગદ પાછા ફરે છે કહીને કે લંકાના મેદાનમાં આપની મુલાકાત થશે. પ્રભુની પાસે આવીને કહે કે મહારાજ, જાઓ નહીં ના, યુદ્ધ અનિવાર્ય છે.
જય માતાજી, જય માતાજી, જય માતા.
બીજા દિવસથી ઘમાસાન યુદ્ધ શરૂ થાય. એમ કહેવાય છે સાહિત્યમાં કે રામ રાવણ જેવું યુદ્ધ ક્યારેય થયું નહીં. સમુદ્ર કોના જેવો? તો સમુદ્ર જેવો. આકાશ કોના જેવું? તો આકાશ જેવું. રામ રાવણનું યુદ્ધ કોના જેવું? તો રામ રાવણના યુદ્ધ જેવું.
તો જય માતાજી મિત્રો.